નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું સૌદાસ છુછરને આપ જોઈ રહ્યા છો Halar Agro Center YouTube channel. મિત્રો, આજે આપણે ખંભાળિયા તાલુકાનું કજુડા ગામ અને ત્યાંના એક પ્રગતિ પ્રગતિશીલ ખેડૂત દીપાભાઈની વાડીએ આપણે આજે ફિલ્ડ ફિલ્ડમાં આવ્યા છીએ અને કપાસની જે પરિસ્થિતિ તમે જોઈ રહ્યા છો એ વધારે વરસાદ પડવાના કારણે અને સતત ને સતત પવન ફૂંકવાના કારણે આ જે કપાસની પરિસ્થિતિ છે એ સર્જાય છે અને કપાસના પાકને પૂરતું ઓક્સિજન ના મળવાના કારણે કપાસનો પાક છે એકદમ નમઢી ગયો છે, એટલે કે જમીનમાંથી પૂરતો ખોરાક છે લઈ શકતું નથી. મિત્રો, વધારે વરસાદ પડવાના કારણે ઘણા બધા પાકોની અંદર નુકસાન છે જોવા મળ્યું છે, પણ એમાં વધારે પડતું kapas અને મરચીના પાકની અંદર નુકસાન છે જોવા મળ્યું છે. અને હવે આ kapas છે એના નિયંત્રણ માટે, આજે kapas છે એના રિકવરી લાવવા માટે શું શું ઉપાયો કરવા જોઈએ? તો કે એની અંદર એમોનિયમ સલ્ફેટ એક વીઘાની અંદર દસથી પંદર કિલો આપવું જોઈએ અને એની સાથે આ કાર્બેન્ડાઝિમ મેન્કોજેબ જે બસો ગ્રામ અથવા તો મેટાલેક્સી મેન્કોજેબ બસો ગ્રામ એક વીઘાની અંદર આપી અને એની સાથે હ્યુમિક એસિડ અને ફુલવિક એસિડ એ નાખી અને પાલર પાણી છે ઉતારવામાં આવે તો આ કપાસની અંદર સારામાં સારું પરિણામ છે આપણે મેળવી શકશું. મિત્રો, આ થઈ એ કપાસના પાકની અંદર જે વરસાદથી નબળો પડી ગયો છે એને રિકવરી કરવા માટેની સંપૂર્ણ માહિતી. જો આ માહિતી તમને સારી લાગી હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલને subscribe કરો. ફરી કોઈ નવા ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આભાર.